આપણા એમએસબી પરિવારમાંથી નિવૃત્ત થઈ રહ્યા બેન શ્રી ઇન્દુબેન તથા તેમના સ્વજનશ્રીઓ, શિક્ષણ સમિતિના સભ્ય શ્રી નીતિનભાઈ, PM Shri શાળાના સંનિષ્ઠ આચાર્ય શ્રી વિજયભાઈ વાઘેલા, કર્મયોગી સીઆર શ્રી કમલભાઈ જોશી, એમએસબી પરિવારની અલગ અલગ શાળાના પ્રતિનિધિ સ્વરૂપે આવેલા આચાર્યશ્રી તથા તેમનો સ્ટાફ, અત્રેની શાળાના મહેનતુ સ્ટાફ, વહાલા વિદ્યાર્થીઓ, ભાઈઓ બહેનો, આપ સર્વેને નમસ્કાર. બેન શ્રી 38 વર્ષની શિક્ષણ સેવા યજ્ઞમાં આહુતિ આપીને દેશનું ઉજ્જવળ ભવિષ્ય ઘડતરની સરસ સેવા કરીને નિવૃત્ત થવા જઈ રહ્યા છે આજે. એ અવસરે એમએસબી પરિવાર તરફથી હું એમને શુભેચ્છા પાઠવું છું અને ભવિષ્યના સુખ માટે પ્રાર્થના કરું છું. સામાન્ય રીતે કોઈ પણ હોદ્દો હોય, એમાં ખાસ કરીને શિક્ષણ સિવાયનો, શિક્ષણમાં તો લાગણી જોડાયેલી હોય છે, પણ આપણે બધાએ જોયું છે કે કોઈ પણ હોદ્દો હોય ને એ અશ્વત્થામાના મણી જેવો હોય છે. અશ્વત્થામાનો મણી હતો ને ત્યાં સુધી તેજસ્વી હતો, પરાક્રમી હતો, એનું માન હતું. પણ એનો મણી જ્યારે કાઢી નાખ્યો ત્યારે એ નિસ્તેજ થઈ ગયો અને પછીથી ક્યાંય એની નોંધ જોવા નથી મળતી, ક્યાં છે, શું પરાક્રમ કરે છે, શું કરે છે, કેમ છે, ક્યાંય કરતા ક્યાંય એનો ઉલ્લેખ જોવા નથી મળતો. એટલે આપણે જોઈએ છીએ કે બીજા બધા હોદ્દાઓ એવા છે, અશ્વત્થામાના મણી જેવા. હોદ્દો જાય એટલે કે નિવૃત્ત થઈ જાય, એટલે પછી સમાજ, સ્ટાફ, વાલીઓ કોઈની નોંધ લેતું નથી, ક્યાં છે, શું કરે છે, કેમ છે. નવાને આવકારે છે, નવા સાથે સંબંધો જોડે છે. પણ આપણે શિક્ષણમાં એવું નથી. શિક્ષણ તો લાગણી સાથે જોડે, જીવંત બાળકો સાથે કામ કરીએ છીએ. મોટાથી આ બાળકો આપણે એને ભૂલી ગયા હોય છે, પણ એ આપણને યાદ કરે છે. આપણે જોયું છે ઘણી જગ્યાએ આપણને મળે ને એ આપણને ઓળખાણ કરાવતા હોય છે, આપણે તો ભૂલી ગયા હોય છે. આપણે જીવંત બાળકો સાથે કામ કરવાનું કુદરતે આપણને તક આપી છે. આપણે બધા એ બાબતે ભાગશાળી છીએ. કોઈ પણ વ્યવસાય હોય પ્રોફેશનલ, એમાં એચિવમેન્ટ તો મહત્વની છે જ, પણ સમાજ એચિવમેન્ટ કરતા પર્સનાલિટીને વધારે મહત્વ આપે છે. બેન શ્રીમાં ઘણા બધા સરસ વ્યક્તિત્વના ગુણો છે. વિજયભાઈના સ્પીચમાં આપણે સાંભળ્યું.
સમાજ છે એ એચિવમેન્ટ કરતા હંમેશા વ્યક્તિત્વને, ઉમદા ગુણોને મહત્વ આપે છે અને એને યાદ કરે છે. આપણે ટાટા એમ્પાયર જે છે એની વંશાવલી બધી યશસ્વી છે, પણ સૌથી વધારે લોકો જેઆરડી ટાટાને યાદ કરે છે, જમશેદજી ટાટા. અને એના વિશેના લખાણો તમે ક્યારે પણ વાંચશો કે સાંભળશો તો એની પ્રોફેશનલ એચિવમેન્ટ છે એની વિશે તો ક્યારેક જ જાણવા મળશે, નહીં તો એની એચિવમેન્ટ કંઈ ઓછી નહોતી. જેઆરડી ટાટાએ જ્યારે ટાટા એમ્પાયરનું સુકાન સંભાળ્યું ત્યારે ટાટાના નેજા નીચે 14 કંપનીઓ કામ કરતી હતી. ટાટા બેનર નીચે ટાટા પોતે 14 કંપનીઓનું સંચાલન કરતી હતી. અને જેઆરડી ટાટાએ પોતાના કાર્યકાળ દરમિયાન 14માંથી 95 કંપની કરી. કેટલી મોટી એચિવમેન્ટ! 14માંથી 95 કંપની પોતે ઊભી કરી નાખી, એટલો બધો વિકાસ કર્યો. પણ તમે એનું લખાણ વાંચશો ને, કોઈ ચોપડીમાં કે ક્યાંય સાંભળશો ને, તો આ એચિવમેન્ટ વિશે તો ક્યારેક જ જોવા મળશે. પણ એમના ઉમદા ગુણ, અણિશુદ્ધ પ્રમાણિકતા, સરળ જીવન અને જરથોસ્ત્રી ધર્મના પાયાનો ઉપદેશો. પારસી હતા, જરથોસ્ત્રી ધર્મ પાળતા. એના જે પાયાના ત્રણ ઉપદેશો જે એમાં હતા, સારા વિચારો, સારી વાણી અને સારું વર્તન. આ જરથોસ્ત્રી ધર્મના પાયાના ત્રણ ઉપદેશો છે. એનો આખો જે ધર્મનો સાર આ ત્રણમાં સમાયેલો છે. એ ત્રણ ગુણને ધ્યાનમાં લઈને એણે જે વર્તન કર્યા છે એના કિસ્સાઓ તમને ઘણા બધા વાંચવા મળશે, લાઇબ્રેરીની ચોપડીમાં ક્યાંક સાંભળવા મળશે, ક્યાંક જોવા મળશે. હંમેશા સમાજ એને યાદ કરે છે, એનામાં આ જે ઉમદા ગુણ હતા એને યાદ કરે છે. એની એચિવમેન્ટ કંઈ ઓછી નહોતી, પણ સમાજ વધારે મહત્વ એમના વ્યક્તિત્વને આપ્યું છે. તો બેનમાં પણ સરસ સારા ગુણો છે. વિજયભાઈ વાત કરી એમ બહુ ઉમદા ગુણ સાથે નિવૃત્ત થઈ રહ્યા છે. આપણી એમએસબી પરિવારને ખોટ પડવાની જ છે, પણ તેમનું નિવૃત્તિ જીવન સુખમય બની રહે તેવી આ ભગવાનને પ્રાર્થના સાથે શુભેચ્છા.